હાલમાં નવરાત્રિ પછી સતત ભક્તિનો માહોલ જોવા મળે છે, ત્યારે પ્રાંતિજની પાસે શ્રી ખેતરવાળા મેલડી માતાજીનો 13મો પાટોત્સવ વરસાદના વિઘ્નો વચ્ચે પણ અત્યંત ભવ્યતા અને ઉત્સાહપૂર્વક ઉજવવામાં આવ્યો હોવાના સમાચાર અમારા સંવાદદાતા સુનિલ કડિયા તરફથી મળી રહ્યા છે. બે દિવસીય ઉત્સવમાં ભક્તોની શ્રદ્ધા અને ભક્તિનો અનોખો સમન્વય જોવા મળ્યો હતો. પ્રથમ દિવસે સોમવારે ચૌદસના શુભ દિવસે નગરયાત્રાનું પણ આયોજન થયું હતું અને હજારો ભક્તોએ ભાગ લઈને માતાજીનો જય જયકાર કર્યો હતો. બપોરે મંડપ પ્રવેશની વિધિ સાથે માતાજીની પ્રતિમાના સ્થાપનનો કાર્યક્રમ યોજાયો હતો અને આ દિવસે દીપ પ્રાગટ્યની ઉજવણીએ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો અને બોલ મારી અંબે જય જય અંબેના નાદથી ભક્તોએ વાતાવરણને ગુંજાવી દીધું હતું. આ કાર્યક્રમો શ્રદ્ધા અને ભક્તિના રંગે રંગાયેલા જોવા મળ્યા હતા. પ્રથમ દિવસની રાત્રે ભવ્ય લોક ડાયરાનું સુંદર આયોજન પણ કરવામાં આવ્યું હતું, તો જેમાં ગુજરાતના નામચીન ગાયક કલાકારો જેવા કે વિજય સુવાળા, કિરણ જોનુ તથા મહેમાન કલાકાર તરીકે જુનિયર બચ્ચનના કાર્યક્રમનું આયોજન પણ થયું હતું. જોકે રાત્રે વરસાદ વિલન બનવાનું દેખાઈ રહ્યું હતું, પણ ભક્તિની શક્તિ આગળ વરસાદ પાછો પડ્યો હોય તેવું લાગતું હતું અને મનોરંજન કરતાની સાથે લોકોમાં પાટોત્સવ અવિસ્મરણીય બની રહ્યો હતો. તો શરદ પૂર્ણિમાના પવિત્ર દિવસે ઉત્સવના માહોલને ચરમસીમાએ પહોંચ્યો હતો અને દેહ શુદ્ધિની વિધિની શરૂઆત થઈ હતી અને યજ્ઞનો પણ પ્રારંભ થયો હતો. સ્થાપિત દેવતાઓનું પૂજન, અગ્નિસ્થાપન, ચંડીપાઠ, માતાજીના અભિષેક વગેરે શાસ્ત્રોક્ત રીતે અને રાજોપચાર પૂજન તથા શ્રીફળ હોમના કાર્યક્રમો પણ થયા હતા. 1001 દીવડાની મહાઆરતીએ ભવ્ય કાર્યક્રમને લોકોને મંત્રમુગ્ધ બનાવી દીધા હતા. આધ્યાત્મિક અનુભવ સાથે મહાપ્રસાદનું વિતરણ પણ થયું હતું. હજારો ભક્તોએ માતાજીની પ્રસાદી મેળવી હતી અને ઉપાસક પંકજભાઈ રાવલે જય માડીને ભક્તોને આશીર્વાદ આપી અને ભક્તોને આનંદની પ્રાપ્તિ કરાવી હતી.